હાલમાં શિયાળુ વાવેતર મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે. ડુંગળી એ ગરીબોની કસ્તુરી કહેવાય છે. ડુંગળી અને બટાકા માટે બારે મહિના મળતા શાકભાજી ગણાય છે. ડુંગળીનું શિયાળુ વાવેતર પણ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે, ત્યારે વધુ ઉત્પાદન લેવા સંશોધિત જાતોની પસંદગી સહિતની વૈજ્ઞાનિક માહિતી મેળવીએ ડોક્ટર રમેશભાઈ રાઠોડ પાસેથી.
ડુંગળી એ ખૂબ જ અગત્યનો આમ તો કંદ વર્ગનો પાક ગણાય કે જેની અંદર નીચે જમીનની અંદર ગાંઠિયા થતા હોય, એટલે કે એના કંદ થતા હોય, અને આ ટૂંકા ગાળાનો પાક છે. પણ ડુંગળીનું જે માર્કેટ છે ઘણી વખત ખૂબ જ ઊંચું રહેતું હોય, ઘણી વખત ખૂબ નીચું રહેતું હોય, એટલે કે આના જે અંતર છે એ ઘણી વખત ખૂબ વધારે રહેતું હોય. એટલે ખેડૂત મિત્રો ખાસ કરીને જે દર વર્ષે ડુંગળીનું વાવેતર કરે છે એ ત્રણ પ્રકારે ડુંગળીનું વાવેતર કરતા હોય. એક તો એનું ડાયરેક્ટ બી વાવીને ડુંગળીનું વાવેતર કરી શકાય, બીજું બીમાંથી એનું ધરુવાળી ઉછેર કરી અને એનો ટ્રાન્સપ્લાન્ટ કરી અને વાવેતર કરી શકાય, અને ત્રીજું કાંજી પદ્ધતિથી, એટલે કે એની જેની નાની નાની ગાંઠો થાય એને સંગ્રહ કરી અને બીજા વર્ષે ખાસ કરીને ડુંગળીનું વાવેતર કરવામાં આવતું હોય. મેં કીધું આમ ડુંગળીનું જે મહત્વ છે આપણા રસોડાની અંદર, એને અનુલક્ષીને આપણે ડુંગળીને રસોડાની રાણી તરીકે પણ ઓળખી શકીએ. અને આખા વિશ્વની અંદર ડુંગળીની પણ ખૂબ જ મહત્વની ડિમાન્ડ રહેતી હોય. ખાસ કરીને ભારતની વાત કરીએ તો અંદાજે દસ લાખ હેક્ટર વિસ્તારની અંદર ડુંગળીનું દર વર્ષે આપણે વાવેતર કરતા હોઈએ અને બે સિઝનની અંદર એટલે કે શિયાળુ અને ચોમાસું બંને પ્રકારે ડુંગળીનું વાવેતર થતું હોય. અને આ મહત્વના જે ખાસ કરીને પાક છે એમાં ગુજરાત, મહારાષ્ટ્ર, તમિલનાડુ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ એવા રાજ્યોની અંદર પણ ડુંગળીનું ખૂબ કરીને મોટા પાયે ખાસ કરીને વાવેતર થતું હોય. અને આ ડુંગળીનો જે પાક છે અને ઉત્પાદનની અંદર દ્રષ્ટિએ ગણીએ તો ભારતનું સ્થાન આખા વિશ્વની અંદર બીજા નંબરનું છે, એટલે કે આપણા માટે ખૂબ જ અગત્યનો આ પાક ગણી શકાય. અને ડુંગળીનો રોજબરોજની અંદર ખાસ કરીને ખાવામાં તો ઉપયોગ કરી, આયુર્વેદિક દ્રષ્ટિએ પણ ઘણા બધા રોગોની અંદર પણ ડુંગળીનો ઉપયોગ કરવામાં આવતો હોય, એટલે કે ડુંગળીનું જે મહત્વનું સ્થાન છે. અને ખાસ કરીને મેં વાત કરી આના માટેની સૌથી મહત્વની જો આબોહવાની વાત કરીએ તો ખાસ કરીને સામાન્ય રીતે ડુંગળીના પાકને શરૂઆતની અવસ્થામાં ઠંડુ અને ભેજ રહિત વાતાવરણની જરૂર પડતી હોય, પરંતુ જેમ જેમ એના કંદ બંધાય એટલે કે કંદ બંધાવાના સમયે ખાસ કરીને સૂકું અને ગરમ વાતાવરણ આના માટે માફક આવતું હોય. પરંતુ ડુંગળીના પાકની અંદર ખાસ કરીને સપ્રમાણમાં જો વાતાવરણ વાદળછાયું વાતાવરણ રહેતું હોય, ભેજવાળું રહેતું હોય અને ઝાકળવાળું વાતાવરણ આના માટે નુકસાનકારક સાબિત થતું હોય. એટલે કે ડુંગળીની અંદર જે રોગોને જીવાતોની જે સમસ્યાઓ છે એ આ વાતાવરણની અંદર ખાસ કરીને વધારે મળતી હોય. હવે જમીનની જો વાત કરીએ તો જમીનની પસંદગી ખાસ કરીને જમીનની તૈયારીની ડુંગળીના પાક માટે વાવેતર કરતી વખતે આપણે ખેડૂત મિત્રો ખાસ કરીને ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે. તો ડુંગળીના પાકને મધ્યમ કાળી, સારી નિતારવાળી અને ખાસ કરીને જે ભેજ સંગ્રહ શક્તિ ધરાવતી જમીન વધારે અનુકૂળ આવતી હોય, અને એટલે કે એની અંદર જે પોષણ તત્વયુક્ત જે જમીન છે ખાસ કરીને એના માટે વધારે અનુકૂળ આવતી હોય એવી જમીનની અંદર વાવેતર કરવું જોઈએ. એમાં પોટાશયુક્ત જમીન હોય, ખાસ કરીને ભરભરી જમીન હોય તો ડુંગળીનો પાક ખૂબ સારો અને કંદની સાઇઝ પણ આપણે ખાસ કરીને વધારી શકતા હોય. અને એના માટે જે પીએચ આંક છે જમીનનો એ ખાસ કરીને સાડા છ થી સાડા સાત સુધીનો હોય તો આ જમીન ખૂબ જ અનુકૂળ ડુંગળીના પાક માટે ગણાય. એના સિવાયની પીએચ વાળી જમીન થોડીક આપણે મુશ્કેલી પણ ડુંગળીના પાક માટે કરી શકતી હોય. ભારે કાળી, ચીકણી જમીન અને ખાસ કરીને પાણી જે ભરાઈ રહેતું હોય છે જમીનની અંદર એ જમીન અને જેમાં જે એસિડિક ફોર્મવાળી જમીન આ પાકને માફક આવતી નથી. ખાસ કરીને ડુંગળીની અંદર જો જાતોની વાત કરીએ તો બે પ્રકારની ડુંગળીનું વાવેતર આપણે મોટાભાગે થતું હોય, તો સફેદ ડુંગળી અને લાલ ડુંગળી. સફેદ ડુંગળીની અંદર ગુજરાત સફેદ ડુંગળી એક નંબરની જાત, ગુજરાત આણંદ સફેદ ડુંગળી બે નંબરની જાત અને ગુજરાત જુનાગઢ સફેદ ડુંગળી ત્રણ નંબરની જાત. આ ત્રણ જાતો આપણી યુનિવર્સિટીઓ દ્વારા વિકસાવવામાં આવી છે ખાસ કરીને. અને મહુવા વિસ્તારની અંદર જે ભાવનગર જિલ્લાનો મહુવા તાલુકાના આજુબાજુના જે વિસ્તારમાં છે એમાં મહુવાની લોકલ જાતો પણ એની અંદર સમાવેશ થતો હોય. લાલ ડુંગળીની અંદર પણ પૂસા રેડ, તળાજા, ખાસ કરીને જે તળાજાના વિસ્તારની અંદર થતી હોય એવી ડુંગળી, જુનાગઢની લાલ જે પીળી પત્તી ખાસ કરીને લોકલ કહેવાતી હોય એવી જાતો, આ પણ લાલ જાતોની અંદર ઘણી બધી જાતો છે. અને પ્રાઇવેટ કંપનીઓ દ્વારા પણ આ બંને જે સફેદ અને લાલ ડુંગળી માટે પણ ઘણી બધી જાતો વિકસાવવામાં આવી છે. હવે વાવેતરનો સમય, તો એના માટે જે ધરું તૈયાર કરવાનો છે એ ખાસ કરીને સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં આપણે ધરુવાડિયું તૈયાર કરવું જોઈએ. અને એની જે ફેર રોપણી છે એ ખાસ કરીને નવેમ્બરથી ડિસેમ્બર મહિનો, એટલે કે એ મહિનો સૌથી અનુકૂળ ડુંગળીના વાવેતર માટે આપણે ગણી શકીએ. એટલે કે આ શિયાળુ વાવેતર જો થાય તો ઘણો સારો એનો આપણે ફાયદો પણ મળી શકે. હવે એનો બીજનો દર અને વાવેતર અંતર, ખાસ કરીને ડુંગળીના એક હેક્ટર વિસ્તારના અંદર વાવેતર માટે આઠથી દસ કિલો આપણે એના બિયારણની જરૂર પડતી હોય. અને જ્યારે કાંજીનું વાવેતર કરવાનું હોય ત્યારે ખાસ કરીને મધ્યમ કદના વીસથી પચીસ ક્વિન્ટલ એક હેક્ટર દીઠ આપણે એના જે ગાંઠિયા છે કાંજીના એ જરૂર પડતી હોય ને એનો આપણે ટ્રાન્સપ્લાન્ટ એટલે કે એનું વાવેતર માટે જનરલી ઉપયોગ કરવાનો હોય. હવે ધરુવાળીઓનું જે ઉછેર છે એ ખૂબ મહત્વનો ડુંગળીના પાક માટે છે. અને ડુંગળીની ખેતી માટે ધરુવાળીઓનો ઉછેર જે મહત્વનો ભાગ હોય એમાં ચાર ગુઠા જેટલી જમીનમાં એક હેક્ટર વિસ્તારનું આપણે ધરું તૈયાર કરીએ, એટલે કે ચાર ગુઠા વિસ્તારમાં જો આપણે ધરુવાળિયું તૈયાર કરીએ ડુંગળીનું તો એને એક હેક્ટરની અંદર આપણે વાવેતર એટલે કે છ પોઈન્ટ પચીસ વીઘા અથવા તો સો ગુઠા આપણે ગણી શકીએ, એની અંદર આપણે વાવેતર જનરલી કરી શકતા હોય. અને ખાસ કરીને જે વિસ્તારની અંદર એકથી દોઢ ટન જેટલું ધરુવાળિયું જે તૈયાર કરવાનું છે એની અંદર સારું કોવાયેલું છાણિયું ખાતર નાખવાનું હોય. ત્યારથી ચારથી સાડા ચાર મીટર લાંબા, એકથી દોઢ મીટર પહોળા અને પંદર સેન્ટીમીટર ઊંચા જો ગાદી ક્યારા બનાવી દઈએ અને એની અંદર આ બીજ નાખવામાં આવે તો મને લાગે ખૂબ સારું એવું ધરુવાળિયું આપણે મિત્રો તૈયાર કરી શકતા હોઈએ. અને એની અંદર જે ખાતરો છે એમાં ડીએપી અને ત્રણથી ચાર કિલો ડીએપીની જરૂર પડે, ખાસ કરીને ચાર કિલો જેટલું યુરિયા, આ બંને ખાતરોને પૂંખીને જો આપણે આપી દઈએ અને બીજને વાવતા પહેલાં કાર્બેન્ડાઝિમ દવા જે ખાસ કરીને ફૂગનાશક દવા છે એ ત્રણ ગ્રામ એક કિલો બીજ દીઠ જો પટ આપીને વાવેતર કરવામાં આવે તો મને લાગે છે ખૂબ સારો એની અંદર આપણે ઉગાવો અને ફૂગજન્ય રોગો સામે પણ નિયંત્રણ મેળવી શકીએ. અને બીજો ખાસ કરીને ડુંગળીની અંદર જે જીવાતોનો પ્રોબ્લેમ રહેતો હોય તો એની અંદર કાર્બોફ્યુરાન થ્રીજી નામની જે જંતુનાશક દવા આવતી હોય એનો પણ આપણે બેડની અંદર ઉપયોગ કરી શકીએ. અથવા તો કૃમિનાશક પેસિલોમાઇસિસ લિનાસિસ અથવા તો ઈપીએન એન્ટોમોપેથોજેનિક નેમેટોડ જે બજારની અંદર આ કૃમિ મળતા હોય, કૃમિનાશક તરીકે જે વપરાતા હોય એવી ગાદી ક્યારાની અંદર જો શરૂઆતમાં વાપરી લઈએ તો જે ખાસ કરીને નેમેટોડના જે પ્રશ્નો છે અથવા જીવાત અને રોગના પ્રશ્નોનું ખૂબ સારી રીતે આપણે નિયમન કરી શકીએ. અને આ વસ્તુઓનો જો આપણે પહેલેથી જ મેનેજમેન્ટ કરીએ અથવા ધરું ઉગી ગયા પછી ખાસ કરીને ફૂગનાશક દવાની જરૂર પડતી હોય તો કાર્બેન્ડાઝિમ ખાસ કરીને એક પંપની અંદર ત્રીસથી પાંત્રીસ ગ્રામ નાખીને છંટકાવ કરીએ તો પણ સારું નિયંત્રણ મળી શકાય. અને આ જંતુનાશક દવાની અંદર પણ સામાન્ય શરૂઆતના સ્ટેજમાં જંતુનાશક દવાઓ પણ વાપરી અને સારું નિયમન કરી શકીએ તો મને લાગે આ જે ધરુવ ઉછેર છે એ પણ આ સારી રીતે કરીએ તો એનું ડુંગળીનું ઉત્પાદન પણ સારું.